બે મિત્રો મળ્યા તો મેં એમને પૂછ્યું કે તમે શું વાંચ્યું હતું, કારણ કે મારે એ જાણવું છે કે મને એમણે કીધું કે એક એમાંથી જુનાગઢ જિલ્લાના હતા, એક પાટણ જિલ્લાના હતા. તો મને એમ થયું કે હું એમને ખાસ તો હું એ જાણવા માગતો હતો કે ખરેખર એ ગામડાના વિદ્યાર્થી હતા કે એમણે શહેરમાં જઈને તૈયારી કરી છે, કારણ કે હું એ જાણવા માગું છું કે શહેરના વિદ્યાર્થી પાસે માહિતી હોય અને ગામડાના વિદ્યાર્થી પાસે માહિતી ના હોય, પુસ્તકો ના હોય, એના કારણે ગામડાનો વિદ્યાર્થી પાછળ ના રહી જાય. એટલે સૌથી પહેલાં તો મેં એ પૂછ્યું તો મને ખબર પડી કે એમણે ગામમાં રહીને ખેતી કરતાં કરતાં એમણે તૈયારી કરી હતી. તો અને શું વાંચ્યું હતું એમ કહ્યું તો એમણે જીસીઆરટીને એનસીઆરટીના પુસ્તકો વાંચ્યા હતા એવું મને કીધું. એટલે મેં એમને એમ કીધું કે તમે મને રાજી કરવા માટે નહીં કહેતા કે ભાઈ હું કહું છું કે આ વાંચવું જોઈએ એટલે તમે આ વાંચ્યું હતું ને સાહેબને બહુ સારું લાગશે એવું માટે તમે નહીં કહો મને. મારે તો જાણવું છે કે વિદ્યાર્થીઓ ખરેખર શું વાંચીને તૈયારી કરે છે અને સફળ થાય છે, તો બીજા વિદ્યાર્થીઓને પણ હું કહી શકું ને એનો એમને લાભ મળે. અને બીજું, અમે જે પરીક્ષા લઈએ છીએ એમાં પાઠ્યપુસ્તકો વાંચીને લોકો પાસ થાય એવો અમારો પ્રયત્ન રહે છે અને પાઠ્યપુસ્તકોને પાયામાં રાખીને અમે પ્રશ્નપત્રો તૈયાર કરતા હોઈએ છીએ. અગાઉ પણ મેં કીધું તો એનો અર્થ એવો નથી કે બધું પાઠ્યપુસ્તકમાંથી જ પૂછતા હોઈએ છીએ અને બધું પાઠ્યપુસ્તકમાંથી જ પૂછાય અથવા પૂછવું જોઈએ એવું નથી કહેતો, પણ પાઠ્યપુસ્તકો વાંચનારને જ્ઞાનનો જે પાયો બન્યો છે એ પાયો પરીક્ષામાં પાસ થવામાં મદદરૂપ થાય છે કે નહીં હું જાણવા માગતો હતો. એટલે એમણે મને એમ કહ્યું કે અમે આ પાઠ્યપુસ્તકો જ વાંચ્યા હતા. હવે કોઈકની કોમેન્ટ એવી છે કે કોચિંગ વિના પાસ ન થવાય, તો કોચિંગ વિના પાસ થવાય કે ના થવાય એનો નિર્ણય તમારે કરવાનો છે. પરીક્ષા લેનાર બોર્ડ તરીકે અમારો પ્રયત્ન હંમેશા એ રહે છે કે કોચિંગવાળાને લાભ ના થાય. અને હું એવું માનું છું સ્પષ્ટપણે કે અમે અત્યાર સુધી જે 3 પરીક્ષાઓ લીધી છે એ પરીક્ષાઓમાં કોચિંગવાળાને લાભ ના થાય અને બધા જ લોકો સરખા રહે, જે કોચિંગ નથી કરી શકતા પોતાના સંજોગોના કારણે, પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે, તો એ લોકો પણ પરીક્ષા સમાન સ્તર ઉપર રહીને આપી શકે એવો અમે પ્રયત્ન કર્યો છે અને મને એમ લાગે છે કે સફળતાપૂર્વક કર્યો છે. એટલે કોચિંગ કરવું કે ન કરવું એ તમારો વિષય છે, પણ અમારો પ્રયત્ન રહેશે કે કોચિંગવાળાને કોઈ વધારાનો લાભ ન થાય. શું વાંચવું એમાં મારી ઈચ્છા છે કે મને જે પણ કામની વસ્તુઓ લાગે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ક્યાંય પણ મારા જોવામાં આવે તો હું કોઈને કોઈ માધ્યમથી તમને આપવાનો પ્રયત્ન કરીશ.